હેલો મિત્રો, આજે આપણે બનાવીશું ખીર ચોખાની. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ છે, અડધો લીટર દૂધ લીધેલું છે, ચોખા જે બાસમતી ચોખા ચાર ચમચી બાસમતી ચોખા લીધેલા છે, તેને પંદરથી વીસ મિનિટ પાણીમાં પલાળવાના છે. ત્યારબાદ આપણે લીધેલું છે ડ્રાયફ્રૂટ. ડ્રાયફ્રૂટમાં છે બદામ, કાજુ, ટોપરાનું છીણ અને કન્ડેન્સ મિલ્ક લીધેલું છે. આપણે જે અમૂલનું મીઠાઈ મિલ્ક આવે છે તે સો એમએલ કન્ડેન્સ મિલ્ક લીધેલું છે અને કેસર. ત્યારબાદ આ લીધેલું છે એવરેસ્ટનો દૂધનો મસાલો, તે નાખવાથી ખીર બહુ જ સરસ અને સ્વાદિષ્ટ બને છે. અને ચોખાને બાફવા માટે પાણી લીધેલું છે. ચાલો આપણે બનાવીએ ખીર. તો એક વાસણમાં આપણે ગેસ ચાલુ કરીશું. તેમાં થોડું પાણી નાખીશું, જેથી દૂધ નીચે તળિયે ચોટે નહીં, તેના માટે થોડુંક જ પાણી નાખવાનું છે. ત્યારબાદ આપણે જે અમૂલનું દૂધ અડધો લીટર લીધેલું છે તે આપણે આમાં નાખીશું. તેને આપણે ગરમ કરી એક ઉફાણો આવે ત્યાં સુધી ગરમ કરવાનું છે. ચાલો મિત્રો, આ દૂધ ગરમ થાય છે અને બીજા ગેસ ઉપર આપણે જે ચોખા પલાળેલા હતા તે ચોખા બાફવા મૂકી દીધા છે. તેમાં એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. ચોખાને પાકવા દેવાના છે. આ ચોખામાં કંઈ જ નાખવાનું નથી, ખાલી એક ગ્લાસ પાણી નાખી અને તેને ચડવા દેવાના છે ચોખાને. આ સાઈડ આપણું દૂધ ગરમ થઈ રહ્યું છે. દૂધ ગરમ થાય તો જે આપણે આ કેસર લીધેલું છે તેમાં થોડું દૂધ નાખીશું, ગરમ દૂધ નાખીશું. આપણે દૂધને હલાવતું રહેવાનું છે, જેથી તળિયે ચોટે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવું. એક ઉફાણો આવે ત્યારબાદ દૂધને બંધ કરવું. એકવાર આપણે ચોખાને પણ ચલાવી લઈશું. હવે આ દૂધ થોડું ગરમ થઈ ગયું છે. આમાં આપણે કેસર લીધેલું છે, તેમાં થોડું દૂધ નાખીશું, જેથી કેસરનો કલર એકદમ સરસ આપણા ખીરમાં ભળી જાય. અને કન્ટિન્યુઅસ ચલાવતું જ રહેવાનું છે. જો તમે ચલાવતું બંધ કરી દેશો તો આ દૂધ તળિયે ચોંટી જશે.
જો મિત્રો, દૂધમાં એક ઉફાણું આવી ગયું છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું અને ચોખા જોઈ લઈશું. ચોખા પાકતા થોડી વાર લાગશે, પણ એકદમ મીણ જેવા ચોખાને કરવાના છે, જેથી આપણી ખીર એકદમ સરસ ફાઇન બને. ચાલો મળીએ પાંચ મિનિટ બાદ. બે ત્રણ મિનિટ બાદ ચોખા આપણા આટલા પાકી ગયા છે. હજી આપણે એકદમ આને મીણ જેવા પાકવા દેવાના છે. મેં એક ગ્લાસ પાણી નાખ્યું છે, જરૂર પડશે તો આપણે હજી અડધો ગ્લાસ એક નાખીશું, પણ એકદમ ચોખાને ચડવા દેવાના છે. હવે આપણા ચોખા પાકી ગયા છે, એને આમ એકદમ મેશ કરતું જવાનું છે. પછી જે આપણે આ દૂધ ગરમ કર્યું હતું તે દૂધ આમાં નાખી દેવાનું છે. પાંચ મિનિટ થઈ છે.
એક મિનિટ હવે.
આ દૂધ ઉકળી ગયું અને ચારથી પાંચ મિનિટ થઈ છે. આ કેસર જે પલાળેલું હતું એ આપણે આમાં નાખી દઈશું, જેથી કલર એકદમ કેસરી આવી જાય અને આને ઉકળવા દેવાનું છે. જ્યાં સુધી દૂધ અડધું ન થાય ત્યાં સુધી આને ઉકળવા દેવાનું. આપણી આ ખીર પાકી ગઈ છે, દૂધ બળી ગયું છે અડધું. હવે એમાં કન્ડેન્સ મિલ્ક નાખશું થોડું, સો એમએલ જેટલું કન્ડેન્સ મિલ્ક નાખેલું છે. પછી થોડું ડ્રાયફ્રૂટ નાખશું અને એવરેસ્ટનો દૂધનો મસાલો નાખશું અડધી ચમચી. હવે થોડીક વાર આ ખીરને આપણે ચડવા દઈશું, જેથી કન્ડેન્સ મિલ્ક અને ડ્રાયફ્રૂટ અને દૂધનો મસાલો એ આમાં ખીરમાં ભરી જાય ત્યાં સુધી આપણને ઉકળવા દઈશું. એકદમ ખીર આવી ઘાટી થઈ જવી જોઈએ. તમે કન્ડેન્સ મિલ્કની જગ્યાએ ખાંડ પણ નાખી શકો છો અને બે અડધું અડધું નાખવું હોય તો અડધું અડધું પણ નાખી શકો છો. આ આપણી ખીર પાકી ગઈ છે. એકદમ ઘાટી નથી કરવાની, થોડી ઘણી પાતળી રાખવાની છે.
અને આ સાઈડમાં જે કોરમાં ચોટે છે એને અંદર નાખતું જવાનું છે, જેથી આપણી ખીર એકદમ ક્રીમી અને મસ્ત બનશે. આપણી ખીર થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી અને ખીરને સર્વ કરી લેશું. આપણી ખીર થઈ ગઈ છે તૈયાર. આપણે ડ્રાયફ્રૂટથી એને ગાર્નિશ કરીશું.